હેલો ફ્રેન્ડ્સ, આપનું સ્વાગત છે હિનલ્સ કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ સરસ ચટાકેદાર એવું લસણિયા બટેકાનું શાક. તો ચાલો તેમને બનાવવાની રીત જોઈ લઈએ.
એમના માટે મેં બટેકા લીધેલા છે. આ રીતના નાના બટેકા આવે છે, તેમને પ્રેશર કુકરમાં મેં 2થી 3 વિસલ કરી લીધેલી છે અને બાફતી વખતે મેં તેમાં નમક એડ કરેલું હતું. લસણ અને ટામેટાની ગ્રેવી લીધેલી છે. 8થી ને 10 કળી લસણ અને 1થી 2 નંગ ટામેટાની મેં ગ્રેવી કરી લીધેલી છે. તો આપણે લસણિયા બટેકાનું શાક બનાવવાનું શરૂ કરીએ. આપણે જે બટેકા બાફેલા છે તેમની ઉપર મરચું પાવડર એડ કરીશું અને આમને સરસ રીતના આમની હારે મિક્સ કરી લઈશું. આ રીતના બટેકા મેં તૈયાર કરી લીધેલા છે. મેં 1થી ને 2 મોટા પાવરા જેટલું તેલ લીધેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું. આપણે તેમાં લસણ અને ટમેટાની ગ્રેવી એડ કરીશું. આપણે આ ગ્રેવીમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું, મરચું પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર અને આમને સરસ રીતના ઉકળવા દઈશું. ગ્રેવીમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે આમને ઉકળવા દઈશું. તમે આમાં ડુંગળી પણ એડ કરી શકો છો. આપણી આ ગ્રેવી છે તે સરસ રીતના ઉકળવા આવી છે. આપણે તેમાં ગરમ મસાલો એડ કરીશું અને આમને હલાવી લઈશું. તો આપણી ગ્રેવી છે તે સરસ રીતના ચડી ગઈ છે. બટેકા બાફેલા છે તે ગ્રેવીમાં એડ કરી દઈશું આ રીતના અને આમને મિક્સ કરી લઈશું. હવે આપણે આમને કાઢી લઈશું.
તો આ આપણું લસણિયા બટેકાનું શાક છે તે બનીને રેડી થઈ ગયું છે. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.